सादत, सियासत, इबादत है इल्म, हुकूमत है, दौलत है, ताकत है इल्म। ऐ इल्म, तुझसे बढ़कर कोई नहीं खजाना, जारी है तेरे दम से दुनिया का कारखाना। इल्म एक नूर है जो दिल को जला देता है, नक्शे बातिल की तरह हर जहल को मिटा देता है। लज्जत इश्क से आलम को शिफा सा करके आदमी को सही इंसान बना देता है।
બેક સ્પેસ. આવી ગયું?
इल्म व अमल का शौक बढ़ाते रहेंगे हम, सोए हुए दिलों को जगाते रहेंगे हम। लो जान बेच कर भी जो इल्म व हुनर मिले, जिससे मिले, जहाँ से मिले, जिस कदर मिले, दिलों में भरो इल्म का मान व ज़र, ना काजिम का खतरा ना चोरों का डर।
દેખો, આપણે આ શોર્ટકટ કી માં અહીંયા લખી છે control A, control C, control V, control Z, control X, control P અને કંટ્રોલ એસ જે અહીંયા લખી છે એનો શું ઉપયોગ થાય આપણે હવે શીખીએ છીએ.
इल्म कहते हैं जिसे, सबसे बड़ी दौलत है ये, ढूंढ लो इसको अगर दुनिया में इज्जत चाहिए। सादत, सियासत, इबादत है इल्म, हुकूमत है, दौलत है, ताकत है इल्म।
તમારો માય સેલ્ફનું કામ પતે એટલે આપણે હવે આગળ શીખવાડીએ છીએ કંટ્રોલ એ નો શું ઉપયોગ થાય, બરાબર છે? એ શીખવાડું છું.
ऐ इल्म, तुझसे बढ़कर कोई नहीं खजाना, जारी है तेरे दम से दुनिया का कारखाना। इल्म एक नूर है जो दिल को जला देता है, नक्शे बातिल की तरह हर जहल को मिटा देता है। लज्जत इश्क से आलम को शिफा सा करके आदमी को सही इंसान बना देता है।
આવી ગયા છીએ. હવે આપણે તમને શીખાવ્યા મુજબ મારે તમને પૂછવું છે કે computer ના કેટલા ભાગ છે?
इल्म व अमल का शौक बढ़ाते रहेंगे हम, सोए हुए दिलों को जगाते रहेंगे हम।
કોણ કહેશે? મારે જરા ઊભા થઈને બોલે જરા.
लो जान बेच कर भी जो इल्म व हुनर मिले, जिससे मिले,
બોલો, ઊભા થાવ.
computer ના ચાર ભાગ છે.
जहाँ से मिले, जिस कदर मिले, दिलों में भरो इल्म का मान व ज़र, ना काजिम का
પહેલો માઉસ, બીજો કીબોર્ડ, ત્રીજો એલસીડી અને ચોથો પીસીઓ.
સીપીયુ.
खतरा ना चोरों का डर।
સીપીયુ.
સીપીયુ, બરાબર.
इल्म कहते हैं जिसे, सबसे बड़ी दौलत है ये, ढूंढ लो
હા, સીપીયુ એટલે શું થાય?
CPU,
इसको अगर दुनिया में
Central
central processing unit.
इज्जत चाहिए।
Unit, central processing unit, okay. computer ની અંદર લખી શકીએ, બરાબર છે? આ છે માઉસ, એનાથી વિવિધ ક્રિયાઓ કરી શકાય. માઉસ છે, એની અંદર બી બટનો છે, બરાબર? પછી એની આપણે વિગતે ચર્ચા કરીશું. આ છે એલસીડી છે અને એલસીડી ના સાથે કેમેરો છે અને આ મોટું જે છે મશીન એને કહેવાય સીપીયુ. કરવા માટે અહીંયા સ્વિચ છે સીપીયુ ના ઉપર, એ સ્વિચ નામ દબાઈશું એટલે તમારી સ્ક્રીન આવશે. એ રીતે દરેક પોતાની સ્ક્રીનને દબાવો, સ્વિચને દબાવો તો સ્ક્રીન પર ચાલુ થઈ જશે. સ્વિચ દબાવી દો બધાએ.
ચલો સરસ, બધાની ચાલુ થઈ જશે. આ અને બંધ છે પેલું એકલું, એટલે પેલાને એકલાને દેખવાની જરૂર છે. ઓકે સરસ, જો બધાનું ચાલુ થયું ને? આટલું તમને ચાલુ કરતા આવડી ગયું છે, આટલું તમને ચાલુ કરતા આવડ્યું છે, બરાબર? ગોળ મીંડું છે એના પર ક્લિક કરો માઉસથી. ચલો ક્લિક કરો તો માઉસથી ક્લિક કરો, અહીંયા એના પર ક્લિક કરો. એનો અહીં લાવવાનું છે, અહીં લાવો, આવી ગયું ને? હા બસ, એ રીતે તમારું પેલા પર કરો, કરો ત્યાં ગોળ પર એને લઈ જાઓ, એરો કી ત્યાં લઈ જાઓ. બધા સાઈડમાં પેલું ગોળ છે. હા થઈ ગયું, બધાને લગભગ થઈ ગયું છે. ઓકે સરસ, કરી દીધું બધાએ. પેલી બાજુ બે જણને બાકી છે. સાઈડની અંદર જમણી બાજુ પર ગોળ મીંડું દેખાય છે, અંદર ગોળ મીંડું દેખાય છે ને? હા, ચાલો એ ગોળ મીંડાના ઉપર ક્લિક કરો તો એની અંદર શટ ડાઉન નો ઓપ્શન આવશે. કરો છો એના મીંડા પર ક્લિક કરો તો શટ ડાઉન નો ઓપ્શન આવશે, જેનાથી આપણું computer બંધ કરી શકાય છે, બરાબર છે? જુઓ છો બધાને આવ્યો છે ઓપ્શન. ગોળ મીંડા પર ક્લિક કરો, કોર્નર પર છે. હા આવી જો, એને આવી ગયું ને, શટડાઉન નો ઓપ્શન આવી ગયું છે. એના ઉપર શટડાઉન. જો આ માઉસ છે ને, એ માઉસમાં ત્રણ વસ્તુ થઈ શકે છે. એક ડાબી બાજુ, એક જમણી બાજુ અને એક વચ્ચેનું ગોળ ફરકડી છે. એ વ્હીલ છે, એ વ્હીલને ફેરવવાનું હમણાં નથી, એક કામ કરતા ને ત્યારે આગળ પાછળ લાવવા માટે છે, બરાબર? પણ જમણી બાજુની ક્લિક કરશો એટલે તીરને તમારે કોઈ બી વસ્તુ પર લાવવાનું અને એ તીરને લાયા પછી શું કરવાનું છે? ક્લિક કરવાનું. તો તમારું એ તીર ક્લિક કરો, ડાબી બાજુની ક્લિક, હા મારો, બસ થઈ ગયું ને? એટલું આવડી શક્યું તમને. જો હા તમારું તીર આવી ગયું ને? હવે શટ ડાઉન લખેલું છે એના પર ક્લિક કરો. હા કરો ક્લિક, ડાબી ક્લિક જ આપવાની છે, જતી ના રહેવી જોઈએ દોડીને નીચે. ઓકે ક્લિક કરો. ડાબી બાજુ કોને કહેવાય બેટા? આના ઉપરથી આ દબાવવાનું છે, દબાવો આ બાજુ, આ બાજુ વાળી સ્વિચ દબાઈ દો, બસ બંધ થયું ને? ચાલો તમારે કરો ક્લિક.
બાજુવાલા ડબ્બા દબાયેલા.
એને નીચે લાવો, શટ ડાઉન. હા, મારો દબાવ, બસ ક્લિક કરો, બાજુવાળી ક્લિક આપો. જેનાથી આપણે ટાઈપ કરી શકીએ, લખી શકીએ computer માં. આ છે માઉસ. શું છે? માઉસ. માઉસની અંદર ત્રણ વસ્તુ છે. એક આ બાજુની ક્લિક છે એને જમણી ક્લિક કહેવાય, આ બાજુ છે એને ડાબી ક્લિક કહેવાય, વચ્ચે જે બટન છે એને સ્ક્રોલ કરી શકાય, ફોન ફેરવી શકાય અથવા તો વ્હીલ કહી શકાય. બરાબર? જમણી ક્લિકને રાઈટ ક્લિક કહેવાય, ડાબી ક્લિકને લેફ્ટ ક્લિક કહેવાય. બરાબર છે? આ એના ઉપર એક કેમેરા મૂકેલો છે, દેખાય છે બધાને? આ કેમેરો છે, બરાબર? એ તમારે LCD પર છે અને એના પર ટીવી જેવું દેખાય છે, એને LCD કહેવાય. બરાબર છે? આ છે એને કહેવાય CPU. શું કહેવાશે? CPU. અને આ બ્લુટૂથ વાળો તમારો હેડફોન છે. આ શું કહેવાય? હેડફોન. બરાબર? એ આપણે જ્યારે જરૂર પડશે બધું તમને હું બતાવવાનો છું. ઓકે? આ વસ્તુ આટલી આવી બટન સાંધોનું નીચે આને દબાવીશું, સ્લાઇડ દબાવી દો બસ, એટલે ગ્રીન કલરની લાઈટ થશે. દબાવો ભાઈ, ચલો દબાવો, બસ દબાવો. હા, અહીંયા બી દબાવો, એકદમ કોઈ બહાર તો નહીં. ચાલો દબાવો. પાવર લખેલું આવે છે, જોવાય છે? હા, બસ જો બધાને માં આવી જવું જોઈએ ફટાફટ. અહીં દબાવો, આ ડાબી ક્લિક આપવાની અને ફરી ડાબી ક્લિક આપો. ચાલો દબાવી, અહીં દબાવો, અહીં દબાય. ચલો બતાવો, અહીં લાવો, અહીં ક્લિક કરો, હા, ફરી ક્લિક કરો, બસ. હવે શટડાઉન આપો, શટડાઉન. અહીંયા તમે શટડાઉન આપો. અહીંથી શટડાઉન લખેલું છે ને. આ બીજા computer માં આપણે જે computer ચાલુ કરવું હોય, computer પર કામ કરવું હોય તો computer માં કેટલી વસ્તુ ખાસ જરૂરી છે? કોને આવડે? આંગળી ઊંચી કરો ફટાફટ. ઓકે, કોણ બોલશે? સહેજાદ બોલે. ચાલો.
Mouse, CPU, keyboard, camera, computer, LCD.
LCD. શું કહેવાશે? LCD. ચાલો, માઉસમાં કેટલા ભાગ આપેલા છે? બોલો ભાઈ તું. હા બોલો, શું શું છે અંદર માઉસમાં? ખબર છે કોઈને? તને ખબર છે? બોલો.
એક ડાબી ક્લિક.
હા.
અને વચ્ચે વ્હીલ.
હા.
જમણી ક્લિક.
બરાબર. જમણી ક્લિકને આપણે ઇંગ્લિશમાં શું કહેવાય?
Right.
Right click. Okay. અને ડાબી ક્લિકને શું કહીશું? લેફ્ટ ક્લિક કહીશું. ઓકે, સરસ.